અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા ટેકનોલોજી ફેકલ્ટી ડીન ઓફિસ ખાતે વિદ્યાર્થીઓની અલગ અલગ માંગને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ટેકનોલોજી ફેકલ્ટીનું એડમિશન માટે ઘણી બધી તકલીફ વિદ્યાર્થીઓને થઈ રહી છે. એડમિશન માટેની જે વેબસાઇટ છે તે બરાબર નથી ચાલતી અને જેના કારણે ઘણા બધા વિદ્યાર્થીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. સાથે જ વાત કરીએ તો સીએસઈ સેલ્ફ ફાઇનાન્સ ડિપાર્ટમેન્ટના જે વિદ્યાર્થીઓ છે તેમની સ્કોલરશિપ, જેનો લાભ ઘણા બધા વિદ્યાર્થીઓને નથી મળતો. આ તમામ અલગ અલગ મુદ્દાઓ, વિદ્યાર્થીઓને પડતી મુશ્કેલીઓ, જેને લઈને આવેદનપત્ર આપવામાં આવ્યું છે.
તો આજરોજ ઇલેક્ટ્રિકલ ડિપાર્ટમેન્ટમાં ઇન્ટર્નશીપ ફાઇનલ સેમમાં મળતી નથી એ મુદ્દાને લઈને આજે એબીવીપી દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું છે. અને આ ઉપરાંત સીએસસી સેલ્ફ ફાઇનાન્સ વિભાગમાં એમવાયએસવાયની સ્કોલરશીપ હજુ સુધી મળી નથી, એનું નિરાકરણ કરવા માટે પણ અમે આજે આવેદનપત્ર લઈને આવ્યા છીએ.
જો તમારું આવેદનપત્ર આપણે નહીં થાય તો આગળ શું કરશો?
તો એબીવીપી ઉગ્રથી ઉગ્ર આંદોલન કરશે.
ના.
રાજવીરસિંહ માણેક, ટેકનોલોજી ફેકલ્ટી મંત્રી.
સ્ટાર્ટ किया था જી.
આજ રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ એમએસ યુનિવર્સિટી દ્વારા ટેકનોલોજી ફેકલ્ટીના ડીન સરને મુખ્ય ત્રણ મુદ્દાને લઈને રજૂઆત કરવામાં આવશે. જેનો પહેલો મુદ્દો એવો છે કે એનઈપી બે હજાર વીસના નિયમ મુજબ સરકારશ્રી દ્વારા એવો નિયમ છે કે અંડર ગ્રેજ્યુએટ જે એન્જિનિયરિંગના જે સ્ટુડન્ટ હોય એમને ફરજિયાતપણે આઠ સેમ નંબર આઠમાં ઇન્ટર્નશીપ આપવામાં આવે, પર જે એમએસ યુનિવર્સિટીના ટેકનોલોજી ફેકલ્ટીના બધા જ ડિપાર્ટમેન્ટમાં આપવામાં આવે છે, તો માત્ર ને માત્ર એક ઇલેક્ટ્રિકલ એન્જિનિયરિંગ ડિપાર્ટમેન્ટ એવો છે કે જેની અંદર છોકરાઓને આઠમા સેમમાં ઇન્ટર્નશીપ આપવામાં આવતી નથી. તો યુનિવર્સિટી અમને એમનું કારણ આપે કે શા માટે એ છોકરાઓને ઇન્ટર્નશીપ આપવામાં આવતી નથી અને તેમની ઇન્ટર્નશીપ અત્યારે ચાલુ કરવામાં આવે એવી અમારી માંગ છે. અને બીજો મુદ્દો એવો છે કે સીએસઈ ડિપાર્ટમેન્ટને સેલ્ફ ફાઇનાન્સની અંદર એમવાયએસવાય જે સ્કોલરશીપ મળવી છે છોકરાઓને હજી સુધી પણ મળી નથી. તેમની અંદર ક્યાંક ને ક્યાંક યુનિવર્સિટીની જે ફી રિસિપ્ટ આપવામાં આવે ત્યાં લોચા છે એવું અમને લાગી રહ્યું છે. ત્યારબાદ થર્ડ મુદ્દો અમારો એવો છે કે જે એડમિશનની જે ટેકનોલોજી ફેકલ્ટીની વેબસાઇટ છે તે બરાબર ચાલતી નથી, તેમજ જે હોસ્ટેલના એડમિશનની વેબસાઇટ છે તે પણ ચાલતી નથી. તેમાં ક્યાંક ને ક્યાંક નવા જે વિદ્યાર્થીઓ એડમિશન લે છે અને વાલીઓને હાલાકીનો સામનો કરવો પડી રહ્યો છે. જો આ ત્રણ મુદ્દા જે ડીન સર દ્વારા સ્વીકારી અને ટૂંક સમયમાં જો અમને જવાબ આપવામાં નહીં આવે તો વિદ્યાર્થી પરિષદ અતિથી અતિ ઉગ્ર આંદોલન કરશે, જેની સંપૂર્ણ જવાબદારી ટેકનોલોજી ફેકલ્ટીના ડીન સરની તેમજ યુનિવર્સિટી તંત્રની રહેશે. હસ્તુ.
શું નામ આપનું?
તુષાલ અરસોરા, પ્રેસિડેન્ટ, અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ, ટેકનોલોજી ફેકલ્ટી.